એન્ડ ધ લાસ્ટ થિંગ છેલ્લી વાત સેવાની સાથે ભગવાનમાં શ્રદ્ધા ભક્તિ એ કોમ્બિનેશન જોશે સેવાને લાંબા સમય સુધી ટકાવવી હોય તો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અત્યંત આવશ્યક છે આ એક બીએપીએસ નો મૂળભૂત સિદ્ધાંત તમારી સાથે શેર કરું છું બહુ ઓછા લોકો આ માને છે એટલે આ વિચાર થિંગ ડિફરન્ટ છે ભગવાન સ્વામિનારાયણ આ વિચાર આપ્યો છે પ્રમુખ મહારાજ મહારાજને અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ વિચાર સાથે જીવે છે કારણ કે સેવા કરતા કરતા તમારા સ્વભાવનું ઘર્ષણ થશે ને ઈગો ક્લેશ થશે ને ક્લેશ થશે ને ત્યારે સેવા મૂકી દેવાનો વારો આવશે આપણે કોઈને નેગેટિવ દ્રષ્ટિએ જોતા નથી પણ તમે તમારા જ ક્લબનો વિચાર કરજો કે કોક સમયે કોક મેમ્બર બહુ એક્ટિવ હતા અને આજે દેખાતા નથી હા કે ના યસો નો હું આ બોલ્યો તમને બે ચાર જણા નજરમાં આવી પણ ગયા હશે કે એક સમય એક્ટિવ હતા પણ અત્યારે એક્ટિવ નથી કેમ એને ક્યાંક ફ્રિક્શનમાં આવી ગયા હતા એને ક્યાંક ઈગો ક્લેશ થઈ ગયેલો એને ક્યાંક અટી ક્લેશ થઈ ગયેલો એટલે એમ થયું કે મેં પ્રેસિડન્ટ તરીકે સેવા કરી એનો ઉત્સાહ એટલે તૂટી ગયો તમે જો પ્રેસિડેન્ટ ઇલેક્ટ હોય ને ત્યારે જબરદસ્ત ઉત્સાહ હોય હા મને તમારી બધી ટર્મિનોલોજી ખબર છે એટલે હું ડેફ્થ ઉપર બોલીશ પ્રેસિડેન્ટ ઇલેક્ટ હોય ત્યારે ઉત્સાહ હોય પછી પ્રેસિડન્ટ બને ત્યારે પણ આમ ચિલ્લાવે માઇક ઉપર કે પ્રેઝન્સને ને પ્રોજેક્ટને દિસન દેટ પછી ઇમિડિયેટ પાસ પ્રેસિડેન્ટ બને એટલે થોડુંક પછી પાસ પ્રેસિડેન્ટ બને એટલે પાછું થોડુંક ડાઉન થાય અને દસેક વર્ષ જાય ને પછી તો એમાંથી ઘણા તો દેખાતા જ નથી હા એમાં રાઈટ ઓર રોંગ વાય ઇઝ ધીસ હેપનિંગ અમે રોટરીમાં પ્રતિજ્ઞા લઈને આવ્યા કે ટીલ ધ લાસ્ટ બ્રેથ આઈ વિલ સવ રોટરી જેમ અમે પ્રતિજ્ઞા લીધી છે કે ટીલ ધ લાસ્ટ બ્રેથ આઈ વિલ સવ બી એપીએસ એ પ્રતિજ્ઞા તૂટી કેમ એ તૂટી એટલા માટે તમારી ઈગો ક્લેશ આવ્યો ફ્રિક્શન આવ્યો તમારું એટીટ્યૂડ ક્લેશ આવ્યો તમારું માન ભંગ થયું તો થિંક ડિફરન્ટ યર આઈ હેવ કમ ટુ સર્વ નોટ ટુ ઇન્ફ્લેટ માય ઇગો માન સન્માન માટે દુનિયામાં ઘણી બધી જગ્યા છે રોટરી નથી દિસ ઇઝ થિંક ડિફરન્ટ સંસ્થામાં કોઈ માનની અપેક્ષા જ નહીં રાખવાની તો કોઈ પ્રશ્ન જ નહીં આવે તો ભગવાન પ્રત્યેની ભક્તિ હશે ને તો આ વિચાર દ્રઢ રહેશે કે ભગવાને અત્યારે મને રોલ આપ્યો છે એક મેમ્બરનો ભગવાને અત્યારે મને રોલ આપ્યો છે એક જવાબદાર વ્યક્તિનો ભગવાને મને રોલ આપ્યો છે પ્રેસિડેન્ટનો ભગવાને પછી મને પાસ પ્રેસિડેન્ટ બનાવ્યો અને પાછો ઓરિજિનલ મેમ્બર થઈ ગયો કારણ કે આ તો સિસ્ટમ છે ઓડિયન્સમાંથી સ્ટેજ ઉપર આવે સ્ટેજ ઉપર પાછું ઓડિયન્સ જાય ખબર પડી મેમ્બરમાંથી ટીમમાં આવે ટીમમાંથી પ્રેસિડેન્ટ બને પ્રેસિડેન્ટમાંથી પાછો ઓડિયન્સમાં ઓર્ડિનરી મેમ્બર તરીકે સર સિસ્ટમ દુનિયાભરમાં આ સિસ્ટમ છે તો એ અપેક્ષા ક્યારે ટળે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય કહો કે એ કરતા હર્તા છે મને વધારે સેવાનો મોકો આપ્યો પ્રેસિડેન્ટ બનાવીને અને પાછો મને મેમ્બર બનાવ્યો છે અથવા તો હું પહેલાં મેમ્બર છું મારે નવા પ્રેસિડેન્ટનું સૂચન માન્ય રાખવાનું છે કાલે રવિવારે આપણે ટ્રી પ્લાન્ટેશનનો પ્રોગ્રામ છે નારી ગામમાં આવ્યા રસ્તામાં એક ગામ આવ્યું નારી ગામમાં છે એવું પ્રેસિડેન્ટનો ફોન આવે એટલે તમે શું કહો ડેફિનેટલી કેટલા વાગે પહોંચવાનું છે તો કે પોણા નવે સાડા આઠે આવી જઈશ પછી નવ વાગે પ્રેસિડેન્ટ ફોન કરે તમે પહોંચ્યા નથી ગઈકાલે સાસુ સસરા ઘરે આવી ગયા ને થોડી તબિયત મારી ઢીલી છે અથવા તો વાઇફ છે ને તબિયત ઢીલી છે અથવા તો છોકરાને ટ્યુશનના સરે ઇન્સ્ટ્રક્શન્સ આપી છે એટલે મારે હાજર રહેવું પડે એ બધા કારણો નહોતા કારણો એટલું હતું કે નારી બહુ દૂર છે ભાવનગર શહેરમાં કંઈક પ્રોજેક્ટ પ્રોજેક્ટ કર્યો હોત ને તો આપણે હાજર રહેત અને બુલેટિન આવે અથવા તો તમારું ઈ બુલેટિન આવે એમાં પહેલી નજર ક્યાં જાય છે ફ્રેમમાં હું છું કે નહીં આમ ખેંચીને અંદર ફ્રેમમાં આવે તું રહેવા પેલો ફોટોગ્રાફર બિચારો પડે છે તો તો આમ છે ના ના આવ્યો આવ્યો અને મજા ક્યાં આવે તમે બે કલાકથી હો અને કોઈક છેલ્લે ટાઈમે આવે બિચારો દોડતો દોડતો રસ કરતો કરતો છેલ્લું પ્લાન્ટ સેપલિંગ અંદર મૂકે એનો ફોટો આવી જાય અને બે કલાકથી તમે ટ્રી પ્લાન્ટેશનમાં હો તમારો ફોટો ના આવે એટલે પહેલી વિચાર શું આવે બુલેટિનનો એડિટર બુદ્ધિ વગરનો છે બુલેટિન જોયા વગર માણસને કોણ કોણ હાજર હતું કોણે સેવા કરી એની કોઈ ગણના નથી આ બધા વિચારો શરૂ થાય ને એટલે તમે પાછા પડો છો શું પોતાની જાતને રિમાઇન્ડ કરાવવાનું ભગવાને મને રોટરી જેવી ક્લબમાં એક સેવારથી બનાવ્યો એ મારા ભાગ્ય છે અને આજે ટ્રી પ્લાન્ટેશનમાં મેં પચીસ સેપલિંગ રોપ્યા એ મારા એન્વાયરમેન્ટની દ્રષ્ટિએ સમાજની દ્રષ્ટિએ એ સેવાનો લાભ મને ભગવાને આપ્યો મારા ભાગ્ય છે પિક્ચરમાં આવ્યા કે ના આવ્યા ફ્રેમમાં આવ્યા કે ના આવ્યા વરસ બે વર્ષ પછી એ પિક્ચરની કે ફ્રેમની કોઈ કિંમત રહેતી નથી તમારામાંથી લગ્નનું આલ્બમ મિનિમમ પાંચ વખત શાંતિથી બેસીને લગ્નના પાંચ વર્ષ પછી એક કલાક સુધી જોયું આંગળી ઊંચી કરો આંગળી ક્યાંથી ઊંચી થાય ટાઈમ જ નથી ને લગ્નના પાંચ વર્ષ પછી પહેલાં એક બે વર્ષમાં કદાચ હોય એની વર્ષે દિવસે બે ભેગા બેસીને જોયા કરે પાના ફેરવ્યા કરે બે કલાક કાઢે પણ પાંચ વર્ષ પછી ઇટ ઇઝ ઓલ એક્સેપ્ટન્સ અને ઇટ ઓલ હેપન કારણ કે બીજા નવા પ્રસંગો ઘણા બની ગયા હોય નાના બાળકનો એક બે દિવ વર્ષનો બર્થડે તમે સેલિબ્રેટ કરી લીધો એટલે દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ટુ યુ દેન એટલે ધ ફ્રેમ કેરીઝ નો મિનિંગ નો દેટ દેટ ફોટોગ્રાફ કેરીઝ નો મિનિંગ આફ્ટર વન ઓર ટુ યર્સ એટલે એની માટે બહુ આમ ખેંચીને અંદર આવવા નહીં અમુક ફોટોગ્રાફ તો એટલા બધા પોતાના મોઢા અંદર નાખ્યા હોય ને ને વાંધો આ બધી અપેક્ષાઓ છે ને સેવા કરતા કરતા ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ હશે ને કે ભગવાને મને સેવક તરીકે સિલેક્ટ કર્યો છે હું આ સેવા કરું છું એ સેવા પણ સમાજની છે અને ભગવાનની ભક્તિ પણ છે તો અપેક્ષા તમને નહીં રહે લેશ માત્ર અપેક્ષા નહીં છેલ્લો પ્રસંગે પૂરું કરવું પ્રમુખસ્વામીએ બે અક્ષરધામ બાંધ્યા ગાંધીનગર અને દિલ્હી રોબિન્સ વિલનો એમને સંકલ્પ કર્યો એનું બાંધકામને પૂરું કર્યું અને ઉદઘાટન મહંત સ્વામી મહારાજે કર્યું દિલ્હી અક્ષરધામમાં એકસો દસ એકર જગ્યા છે ત્રણ એક્ઝિબિશન છે પ્રમુખ સ્વામીને ચોથું એક્ઝિબિશન મૂકવાનું મન પણ ન થયું માય અચિવમેન્ટ્સ કે મને અમેરિકામાં ત્રીસ કી ટુ ધ સિટી મળી છે ત્રીસ અમેરિકન મેયર્સ મને કી ટુ ધ સિટી આપે છે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી તરીકે મારી માટે આવું ટ્વીટ કરે છે અથવા તો ચીફ મિનિસ્ટર તરીકે મારે પંચાંગ પ્રણામ કરે છે યુકેના પ્રાઇમ મિનિસ્ટર ટોની બ્લેર જોન મેજર એ મને સામેથી યુકેમાં હું ત્યારે મને મળવા આવે છે અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન એને સામેથી મારી એપોઇન્ટમેન્ટ લઈને મને માયામીમાં ફ્લોરિડામાં બે હજારની સાલમાં મળવા આવ્યા આ બધું એ મૂકી શક્યા હોત એ સંસ્થાના સર્વે સર્વા હતા અને એકસો દસ એકર જગ્યા છે હજી અડધી ખાલી પડી છે ત્રણ મોટા એક્ઝિબિશન જોયું ચોથું મોટું મૂકી દેવાનું હતું બિલ્ડિંગ પણ એમને વિચાર કેમ ના આવ્યો કારણ કે માનતા હતા જે કંઈ થયું એ ભગવાનની ઈચ્છાથી થયું છે ભગવાન આપણને નિમિત્ત બનાવે આપણે ભાગ્ય છે બાકી મારા સિવાય કોઈ બીજાને પણ કરાવી શક્યા હોત એવો આપણે વિચાર રાખવાનો છે કે મારા સિવાય કોઈ બીજા પાસે પણ ભગવાન કરાવે કરાવી શકે કે ના કરાવી શકે તો એવો એમાંથી નમ્ર ભાવ તો હાઉ ડુ યુ બીકમ ડિફરન્ટ યુ બિકમ અ ડિફરન્ટ હમ્બલ પર્સનાલિટી એન્ડ વેર ડુ યુ સક્સેસ ડિફરન્ટ ધ ફર્સ્ટ પોઈન્ટ પીપલ વુડ લાઇક ટુ કમ ટુ યુ લોકોને તમારી સાથે રહેવું ગમશે તમારી સાથે કામ કરવું ગમશે અને મોર દેન દેટ તમારા હાથ નીચે કામ કરવું ગમશે જો તમે નમ્રતાને અને ભક્તિને વરેલા હશો તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે કહ્યું કે સ્વામી આઈ વોન્ટ ટુ વર્ક અંડર યુ પ્રેસિડન્ટ હતા ત્યારે તો આવું થોડુંક થિંક ડિફરન્ટ રાખવાનું તો રૂટીન કરતાં આપણે જુદું જીવન જીવી શકીએ જે પહેલો મુદ્દો આપણે વાત કરી કે આઈ ડોન્ટ વોન્ટ ટુ લીવ અ રૂટીન નોર્મલ લાઈફ મારી સાથે વાક્ય બોલજો આઈ ડોંટ વોન્ટ ટુ લીવ અ રૂટીન નોર્મલ લાઈફ બટ આઈ વોન્ટ ટુ લીવ એન એક્સ્ટ્રોડિનરી લાઈફ થેન્ક યુ વેરી મચ એન્ડ સ્વામિનારાયણ